અમરનાથ યાત્રાના ફિટનેસ પ્રમાણપત્ર માટે આજથી સિવિલમાં રોજ પાંચસો ટોકન અપાશે. તેર વર્ષથી નાના અને પંચોતેર વર્ષથી મોટા, ગર્ભવતી અને હાર્ટ પેશન્ટોને મેડિકલ સર્ટિફિકેટ અપાશે નહીં. નવી સિવિલમાં મેડિકલ સર્ટિફિકેટ આપવાની કામગીરી આજથી શરૂ કરવામાં આવી છે, જે જૂના ટ્રોમા સેન્ટરના ગ્રાઉન્ડ ફ્લોર પર નવથી બાર કલાક સુધી ચાલશે. આજે પહેલો દિવસ છે એટલે મોટી સંખ્યામાં લોકો ફિટનેસ પ્રમાણપત્ર લેવા માટે આવ્યા હતા. જોકે આવતીકાલે રવિવારની રજા છે અને બાદમાં સોમવારથી શુક્રવાર રાબેતા મુજબ આ કામગીરી ચાલુ રહેશે. તેર વર્ષથી નાની વયના બાળકો, પંચોતેરથી મોટી વયના વૃદ્ધો, ગર્ભવતી મહિલાઓ અને બાયપાસ સર્જરી કે સ્ટેન્ટ મુકાવનારા હાર્ટ પેશન્ટોને મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટ અપાશે નહીં. લાંબી લાઇન ટાળવા આ વખતે પણ નવી સિવિલમાં ટોકન સિસ્ટમ રખાઈ છે. એક દિવસમાં પાંચસો ટોકન અપાશે. અહીં ઉલ્લેખનીય છે કે દર વખતે સુરત સહિત દક્ષિણ ગુજરાતમાંથી હજારો શ્રદ્ધાળુઓ દર્શન માટે અમરનાથ જતા હોય. આ વખતે અમરનાથ યાત્રા માટેનું રજિસ્ટ્રેશન પંદર એપ્રિલને સોમવારથી શરૂ કરવામાં આવ્યું છે. એક જ દિવસથી ચારધામ યાત્રાનું પણ રજિસ્ટ્રેશન શરૂ કરવામાં આવશે. જો કે અમરનાથ યાત્રા માટે મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટ ફરજિયાત કરવામાં આવ્યું છે. આ સાથે શ્રદ્ધાળુઓને સરકારની ગાઈડલાઇનનું પાલન ફરજિયાત કરવું પડશે. ચારધામ યાત્રા માટે યાત્રીઓને કોઈપણ પ્રકારના મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટની જરૂર નથી એવું સ્થાનિક તંત્રનું કહેવું છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ શેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમરનાથની યાત્રાને લઈને હેલ્થ સર્ટિફિકેટ અપાય છે, કઈ રીતની સુવિધાઓ?
અહીંયા આગળ છ મેડિકલ ઓફિસર્સ, બે મેડિસિનના એમડી ડૉક્ટર છે અને લેબોરેટરી ટેકનિશિયન, ઇસીજી વગેરે તમામ પ્રકારની સુવિધાઓ રાખવામાં આવેલી છે, જેથી કરીને દર્દીનું ફિટનેસ એક જ છત નીચે તમામ પ્રકારની જે શ્રાઇન બોર્ડના જે ક્રાઇટેરિયા છે તે ફૂલફિલ થઈ શકે તે પ્રકારનું આયોજન છે. તેર વર્ષથી ઉપર અને પંચોતેર વર્ષથી નીચેના કેન્ડિડેટને ફિટનેસ આપવામાં આવશે. જે શ્રાઇન બોર્ડની જે ગાઈડલાઇન છે તે મુજબ કરવામાં આવે છે.
સાહેબ, કેટલા ટોકન રોજબરોજ અપાય છે?
રોજ પાંચસો ટોકનનું આયોજન કરેલ છે. આજે લગભગ ચારસો જેટલા ટોકન જતા રહ્યા છે.
યાત્રીઓ માટે કઈ પ્રકારની સુવિધાઓ છે?
યાત્રીઓને બેસવા માટેથી લઈને એનું પાણીને તમામ પ્રકારની સુવિધાઓ રાખવામાં આવેલી છે, જેથી બહાર તાપમાં, અત્યારે જે ગરમીની સિઝન છે, બહાર કોઈને વેઇટ ના કરવું પડે એ પ્રકારની તમામ સિટિંગ એરેન્જમેન્ટ કરવામાં આવેલી છે.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.